ગુજરાત સરકાર દ્વારા હિન્દુ ધર્મના મંદિરો તોડવા બાબતે કચ્છ કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી સ્ટોરી રિપોર્ટ બાય કરણ વાઘેલા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને સંબોધીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે વિષય એ છે કે ગુજરાત સરકારે ગુજરાતના દરેક જિલ્લામાં પચીસ હજારથી વધુ મંદિરો તોડવાનો નિર્ણય કર્યો છે આ મંદિરો તોડવાનો જે નિર્ણયો છે એનો શાંત અને લોકતંત્રને ધ્યાનમાં રાખી આજથી દસ દિવસ પહેલાં ગુજરાત પ્રદેશના અધ્યક્ષ માન્ય રણછોડભાઈ ભરવાડના માર્ગદર્શન નીચે ગુજરાતના દરેક જિલ્લામાં આવેદનપત્ર અને અન્ય કાર્યક્રમો થયા ગુજરાતની આ કહેવાતી હિન્દુવાદી સરકાર ક્યારેક એવું થાય કે જે હિન્દુઓના મતે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એમના માટે આપણે ના બોલીએ એ પણ લોકો જ્યારે ઇસ્લામિક આક્રાતાઓ અંગ્રેજો કોંગ્રેસ આ એક હજાર વર્ષનો ઇતિહાસ જોઈએ તો હિન્દુઓએ સંઘર્ષ કર્યો છે લાંબા સંઘર્ષ પછી કેન્દ્રમાં અને ગુજરાતમાં અને અન્ય રાજ્યોમાં હિન્દુઓના મતોથી ચૂંટાયેલી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર એ એવું કહે છે કે સુપ્રીમ કોર્ટના આદેશનું અમારે પાલન કરવાનું છે જ્યારે કોઈ પણ પાર્ટીના લોકો સત્તા ઉપર બેસે છે ત્યારે ભાન ભૂલી જાય છે સાગઠા બની જાય છે સાગઠા જેમ રોડ ઉપરના આંખલાઓ મસ્તી કરતા હોય એમાં રાજ સત્તાધીશોને સત્તાનો નશો ચડી જતો હોય છે આ ભારતીય જનતા પાર્ટી એ હિન્દુઓની સુરક્ષા માટે ચૂંટાયેલી સરકાર છે પણ આજે હિન્દુઓનું દુશ્મન બની અને મંદિરો તોડવા માટે જઈ રહ્યા છે એના સંદર્ભમાં જ આજનો વિષય છે કે ગુજરાત પ્રદેશના અધ્યક્ષની જે ધરપકડ કરવામાં આવી છે એનો વિરોધ પ્રદર્શિત કરવા માટેનો આજનો કાર્યક્રમ છે તાત્કાલિક અસરથી ગુજરાત પ્રદેશના અધ્યક્ષ અને અન્ય પદાધિકારીઓની જે ધરપકડા ગુજરાતની સરકારે કરી છે એ છોડવામાં આવે મુક્ત કરવામાં આવે જો આગામી સમયમાં મુક્ત કરવામાં નહીં આવે તો આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ ડૉક્ટર પ્રવીણભાઈ તોગડીયાના માર્ગદર્શન નીચે સાધુ સંતો અને હિન્દુ સમાજની જે ચાલીસ પેટા જ્ઞાતિઓ છે એના અગ્રણીઓને રાખી અને આક્રમક અને જલોદ કાર્યક્રમો આપશે વિષય સુપ્રીમ કોર્ટનો છે તો આ ભારતીય જનતા પાર્ટીની તગલખી સરકારને હું કહેવા માંગુ છું કે તમે રામનામથી મતે ચૂંટાયેલા છો ગાયની રક્ષા માટે ચૂંટાયેલા છો તમારી સરકારે ગૌચર વેચી છે દરેક જિલ્લાઓમાં એક પણ ગૌચર બચાવ્યું નથી તમારા જેવી બદમાશી કૃત્ય કોંગ્રેસના શાસનમાં પણ નથી થયું ગાયની રક્ષા તો કરવાની એક બાજુ વાત રહી ગૌચર વેચી રાખે તમે અને હવે પાછા ઔરંગઝેબ અને મોહમ્મદ ગઝનીની જે નીતિ હતી કે હિન્દુ ધર્મને નષ્ટ કરવા હોય તો હિન્દુ સમાજનું અસ્તિત્વ મંદિરોનો વિનાશ કરવો જોઈએ અરે મૂર્ખાઓ તમને હું કહેવા માગું છું કે આજથી અબજો વર્ષ પહેલાં પરમપિતા પરમેશ્વરે જ્યારે સૃષ્ટિ ઉત્પન્ન કરી છે ત્યારથી ઋષિ મુનિઓના આશ્રમો મંદિરો એ સાર્વજનિક જગ્યાઓમાં જ હોય છે આજે પણ હશે તો ભારતની પરંપરા છે ગામડાઓની પરંપરા છે અને આ મૂર્ખ લોકો જેને ખબર નથી કે હિન્દુ ધર્મ શું છે અયોધ્યામાં શા માટે હાર્યા અયોધ્યામાં હારવાનું કારણ આ જ છે વિનાશકાળે વિપરીત બુદ્ધિ તો આ ભારતીય જનતા પાર્ટીની સરકારે જે નીતિ અખત્યાર કરી છે હિન્દુ વિરોધી એ અમે નહીં ચલાવીએ ના કહેવું જોઈએ ના છૂટકે અમારે આ કહેવું પડે છે આગામી દિવસોમાં જરૂર પડશે તો વિશાળ હિન્દુ સમાજને લઈને અમે મેદાનમાં ઉતરીશું ભારત માતા કી જય